શું કરવું, કોઈ છોકરા નથી દેખાતા. આજ તો મારે નિશાળ જવાનું મોડું થઈ ગયું છે. સાહેબ મારે નહીં ને તો સારું. આ તો માર બેઠો રોહિત્યો માર ઘરે મને હાથ પાડવાય ન આવ્યો, એટલે જ મોડું થઈ ગયું છે યાર. અલે હા માયદું હજી આમ તો જો આને તો બે મોટા હે અને આ શું જનાવર છે, અને માયદું તો મારા બાજુ દાલું આવે છે. આ તો નિશાળે જવાય નહીં, નકર આ માયદું મને ખાઈ જાય. લાહે ને પાછો ઘરે વિયો જો. આ મારું બેટું તો મને જોઈને તો મારી વાહન વાહે આયલું આવે છે. હવે હું કરું? ભાઈ ગીત્યા ભાઈ, એ મને કોક બચાવો, એ મને કોક બચાવો, મારી વાહે બે મોટારું થઈ ગયું છે. માજુ મારા વાહન વાહે આવે છે. ભાઈ ગીત્યા ભાઈ. ઓય બાપા રે, આ તો મારા કાલ લગી વાહન વાહે આવે. હવે હું કરું?
લે, આ છોકરો ભણવા ગયો તો ને કે ફફડાટી મારે પાછો આવે હે. એટલે આ હું કરે ને ભણવા ગયો તો પાછું કેમ આવ્યું?
શું? એ પપ્પા, મને જનાવર વાહે થઈ ગયું.
<laughs> મારા દીકરો મહિનો બહાના કાઢવા, બહાના કાઢવા માંડ્યો. મોડું થઈ ગયું એટલે કે સાહેબ મારે એટલે પાછો આવ્યો નહીં.
ના પપ્પા,
ભણવા ભેગી નો થઈ જાવ હું ભારું એમ.
હા હું કાંઈ નથી જાણતો, મને જનાવર વાહે થાય છે.
લે, મારા બટન ભણવા જવાનું થયું તા જનાવર હોય ખાવા માંડ્યા. અમને કોઈ જનાવર હોય થયું ને તને ખાવા માંડ્યો. મારે એક ઓલી વાડીએ પાણી ચાલુ છે, રેડ જાય કોડા ભણવામાં ધ્યાન દે. હાલ દાદીને તો મેકી જાય.
હું કાંઈ નથી જાણતો.
તે તું નહીં જાત છું હું ભણવા જઈશ? હે કાફરને ખાધે આ મળે.
એ શું હે?
હવે આને હું મોઢે ચડે, આ ભણવા ગયો તો કાફરનું પાછું આવ્યું.
લે કાપા સોયો.
દાદી, મને જનાવર વાહે થઈ ગયું.
હવે જાને ખોટી ના જનાવર હે જ નહીં તો ક્યાંથી વાયા થાય?
એમ નહીં બળી, હું તમને કહેતો જાઉં, આને તમે મોઢે ન ચડાવવા, નીચ નો ભણવા જાય અહીંયા પાછો આવે હે.
એ હા, હું મૂકી આવું હું.
આ મેં કેવો અને મારે ઓલી વાડીએ પાણી હાલે હે ને હું ટિફિન લઈને જાઉં અને 4 વાગ્યા સિવાય પાછો ના આવવાનો.
હે હા, તે હું મૂકી આવું હાલ.
હા, અને સાહેબ ને કીજો મારે નહીં.
એ હા
અને અહીંયા આમ આમ કીજો ચાલ ફંદા કરે ને તો ઠોકે.
હા, ફંદા કરે એટલે દાબવાનો જ હોય લે.
હા જા, મારા દીકરા ઘેર ભણવા જવાનું થાય ને ત્યારે કે મને જનાવર હોય થાય, કામન કી કે કાબલા કાકા કૂતરો હોય થાય. ખોટો હું આ ખોટા ની નો ભણવા નથી ધ્યાન દેતા. મર હાલ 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 હાલ.
હાલ મૂકી દઉં.
હાલો હાલો ડોહા, આપણે મોડા પીડે હમણે ખાવાનું ખૂટી રહી છે.
પણ તે આજે એવું કર્યું ભલા માણી, હવે ઉઠાડ્યો જ નહીં મને.
તમને ઉઠાડ્યા, તમે ઉઠતાય નતા.
લે પણ તારે ઘોખા મરાય તો હું ઉઠું. લે એક તો રાતે મેં આજ પાણી વાર્યું તું તારું હોગલું.
એવું?
તો હવે આ મોડા પડ્યા છે આ બધું આપણને હે ને અઠવાડો ન મળે સારું. લે હા હાલ હાલ એક હવે પાછું કીશે હગન બગા આવશે ને આપણને દેખીને દાંત કાઢશે આપણા કે જોતો ડોહન ડોશી મોડા પડ્યા અઠવાડો ખાવા.
હારું હાલો.
નહીં ડોશી?
હા.
તો હાલ હાલ એક લે.
દાદી, હું કાંઈ નિશાન ન જાણ્યો, મને જનાવર વાંહે થઈ ગયું, તારે લગી આવ્યું તું.
જાને ખોટી ના. એ રામુડિયા,
બોલ ના કરવી.
આ ડોશી ડોબે ક્યાં જાવ?
હવે ભલા માણી આનંદપુર જવી છે.
લે આનંદ પણ હું હે?
અહીંયા ઓલા દીના ભાઈ માંડો છે ને તે લાડવા ખાવા જેવી. લે
ઠેક જી આવો જી આવો, લાડવા ખાઈ આવો.
તે મુય તારે ના ખાવું?
ના રે ના, એ અમારો વ્યવહાર જ નથી.
કા
તું મુઈ ચેન જાય બગાડીને જ બેવેસ.
લે હવે બુગાડીને કાંઈ નહીં, એને જ બગાડ્યું હે હાથે કરીને, પછી અમારે ક્યાં શું કરવું?
તારી જીબડી કઈ ઓછી નથી ભલા માણી, જ્યાં ત્યાં બગાડીને મરે પછી તને કોણ કંકુતરી દે?
એ અમારે લાડવા કોઈને ખાવાય નથી.
જો તો મંડી આપણા હારે બાજા, મારા હારે હરખો વ્યવહાર રાખ ને હું નહીં આવું કાલ સવારે આ છોકરો પૌણા એવો થાય.
એ નો આય તો કાંઈ નહીં, અહીંયા ક્યાં તારા વગર મારા છોકરા વાંઠા રહી જાય તોય અમે પરણાઈ દઈ.
હમણે એક દાંતમાં નાખીને દાંત પાડ દે હેઠા, મારા સામે ન બોલતી, હું સૌ ખારો.
એ હા લે, ઈ ડોશીને તું ખારો થા, મને કાંઈ ખારો ન થાય.
પૂછા ડોશીને. હું કીધું હાલ ડોશી, આને આમ તેમ તો આપણો દિવસ બગાડ્યો, એક તો મોડું થઈ ગયું છે ને. કોને તને કીધું તું અમને બોલાવવાનું?
લે તે મેં તું આ જાવ એટલે બોલાય, નકર તમને બોલાવે કોણ?
હાલો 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 ડો, ખાવાનું ખૂટી રહી છે.
બોલાવતી નહીં ફરી વાર તો
અને લખ ફોન કરે.
ડેબલી ઠીકો.
લે લે
હાલ હાલ ફટોફટ. હે ડોશી, મારું બેટું ઓલું હું આમ જોતો હાલ્યું હવે બે મોઢારું.
ડોહો કઈક આવે હો.
આ ડોશી મારું બેટું એન્કોર જ હાલ્યું હવે હો. હવે એ બાજુ જવાય ને આપણને ખાઈ જાય હો.
આ દાદી, હું તમને કહેતો હતો ને ઈ જ જનાવર છે, મને આજ વાંહે થયું તું, તમે માનતા જ નતા.
આવો બેટા, હું તારું માનતી નથી, હાચું કા જનાવર હે.
હે એલા, તે જનાવર દેખ્યું તું?
હા દાદા, મને ઘર લગી છે વાંહે થયું તું, પણ મારા દાદી માનતા જ નતા.
<laughs> હવે તારી દાદી છે કોઈનું માને છે. હવે આધા આગે જવું તો રા ખબર પડે.
લે વાતું લગ કરવી જોઈએ, આ બાજુ દાવે, હાલો ભાગો.
હા ભાગો એ ડોશી ભાગો, લાડો આજ નહીં ખાવા મળે મને. ડોશી ભાગ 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 ડોશી.
એ
હા,
તું કિનકો રામ જાસ?
હવે ઘરે જઈ છી.
એ ઘરે ન જવું, ઓલું જનાવર હજે વાયા હે, અહીંયા મારા ઘરે વિયાય, નકર વાયન વાય આવશે ગામ સુધી.
ડોશી તો કર્યું નહીં આ વહી દેવી કહું.
હાલો.
હા, વળી પાછું ખાઈ જાય છે ને તો એક કરતા બે થાય છે. આમ તો તું ડેરી તો છો હો ડોશી.
હા, પણ તમને ક્યાં ખબર પડે હે, એમ તો મને દિયા આવે.
હે ને?
હા, વિયાવો અને રાતે રોકાઈ જાયજો.
હે સોરી ડોશી હો.
હા હાલો.
હાલો હાલો.
હા હાલો.
એલી ડોશી, અમારા ભલા માણે હે ને લાડવા ખાધા વગરના રહી ગયા અમે.
એ શું? એ લાડવા માય ગયા અહીંયા, હું હમણાં ખીચડી કઢી બનાવી નાખું, ખીચડી કઢી ખાઈ લે.
ખીચડીને કઢી તો અમે ભલા માણે કાયમ ખાવી છે હવે.
લે તે કાંઈ લે, અહીંયા ક્યાં શેરો મનાવો, ઘી જ નથી.
શેરો બનાય શેરો. હે શું કરું?
હા
લે શું છે આ બધું?
અલા ભલા માણા, અમે આમ જાતા હતા ને રોડે, તા તો ભલા માણા બે મોઢારું હે ને જનાવર અમને વાય થયું.
હે જનાવર?
હા
હા બટા, છોકરો કેતો તો ની સાચું હતું.
હે બટા,
હા પપ્પા.
કોઈને કાંઈ કર્યું તો નથી ને જનાવરે?
ભાગ્યા ન કરત લે.
હે તો ભલે હું શું કહું,
હા,
એ હું કે
તો મારે પાણી વારવા નથી જવું.
લે, તું હજી ગયો જ નથી.
ના, હું મિરાજ ભૂલી ગયો તો મિરાજ પાછી લેવા આવ્યો.
તે સારું કર્યા બટા, આ નકર તુંય મરી જા. જનાવર અત્યારે કેવડું મોટું હતું, બે મોટાડું આખું ખાઈ જાય.
હે
હા, તારા ભાઈ સારું કેવાય, તું વાળીએ નો વહી ગયો, નકર અહીંયા હોતન આવે.
ચાલો આપણે બધા ઘરમાં કરી. અને તમે શું લેવા આવ્યા?
અમે ભલા માણા જાતા હતા લાડવા ખાવા આનંદપુર ઓલા દીના ભાઈ અહીંયા, તા તો વયસમાં આડું પીર્યું ફ્રુ ફ્રુ કરતું હતું લે.
હે
હા, અને આમ બે મોટા ફાટા હતા.
લાડવા તો તમારા ભાગમાં નહીં હોય એટલે.
હા, તાર માન કીધું શેરો બનાવ. હાલ.
ના ઓલા સાથી છે. લે
આ નકરી આમ તો જાડી થઈ ગઈ, આવું હારું મારું થઈ.
મારા દીકરા પૈસા વગર ઘરમાં કરી ગયા. બરોબર ને થાપ મારી જીવ જીવ.